જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ભાદરવી અમાસ ક્યારે છે અને તેની તિથિ અને તેનું શુભ મુહૂર્ત ક્યારે છે એ પણ આપણે જાણીશું. તો દર મહિનાના કૃષ્ણ પક્ષના છેલ્લા દિવસે અમાસની તિથિ આવે છે, પરંતુ ભાદ્રપદ મહિનામાં આવતી પીઠોરી અમાસનું મહત્ત્વ ખૂબ જ ખાસ હોય છે. તેને કુશાગ્રહણી પીઠોરી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. માન્યતાઓ અનુસાર પીઠારી અમાસના દિવસે સ્નાન, દાન, પિતૃઓને પિંડદાન અને તર્પણનું વિશેષ મહત્ત્વ હોવાનું જણાવવામાં આવ્યું છે. બાળકોના સુખ સમૃદ્ધિ અને લાંબા આયુષ્ય તેમજ સફળતાની કામના કરવા માટે પીઠોરી અમાસ કરવામાં આવે છે. હવે આપણે જાણીએ કે પીઠોરી અમાસ એટલે કે ભાદરવી અમાસ ક્યારે છે. તો પંચાંગ અનુસાર અમાવસ્યા એ તિથિ બાવીસ ઓગસ્ટના રોજ સવારે અગિયાર ને પંચાવન વાગ્યે શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટના રોજ સવારે અગિયાર ને પાંત્રીસ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં અમાવસ્યાનું વ્રત એ બાવીસ ઓગસ્ટના રોજ રાખવામાં આવશે. હવે આપણે જાણીએ કે પીઠોરી અમાવસ્યાને કુશાગ્રહણી અમાવસ્યા કેમ કહેવામાં આવે છે. તો આ દિવસે પવિત્ર કુશ ઘાસ એકત્રિત કરી ને તેની પૂજા કરવામાં આવે છે. મત્સ્ય પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કર્યું અને હિરણ્યાક્ષનો વધ કર્યો અને પૃથ્વીને તેની સાથે સ્થાને પુનઃસ્થાપિત કરી. વધ પછી જ્યારે તેમણે પોતાના શરીર પરથી પાણી છાંટ્યા ત્યારે તેમના કેટલાક વાળ પૃથ્વી પર પડ્યા, જે કુશા ઘાસમાં પરિવર્તિત થયા. કથાઓ અનુસાર ભાદ્રપદની પીઠોરી અમાસ પર મા પાર્વતીએ ચોસઠ યોગિનીઓ સાથે મળીને ભગવાન ગણેશજીની પૂજા કરી. પીઠોરી શબ્દનો અર્થ થાય છે લોટની મૂર્તિ. આથી આ દિવસે મહિલાઓ ચોસઠ યોગિનીઓની પ્રતિમા બનાવી અને તેની પૂજા કરે છે. ચોસઠ યોગિનીઓ દેવી શક્તિનું રૂપ માનવામાં આવે છે અને તેમની આરાધનાથી સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મહિલાઓ વહેલી સવારે સ્વચ્છ કપડાં પહેરીને પૂજાની તૈયારી કરે છે. સૂર્યદેવને જળ આપ્યા બાદ પિતૃઓને જળ અર્પણ કરે છે. પિતૃઓને જળ અર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્ય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. પૂજા સ્થળે ઘીનો દીવો કરીને બાળકોના નામથી વ્રત સંકલ્પ લે છે અને માન્યતા છે કે આ દિવસે વિધિપૂર્વક પૂજા કરવાથી સંતાનના જીવનમાં ખુશી આવે છે. તો મિત્રો, આ હતો ભાદરવી અમાવસ્યાનો ટૂંકમાં માહિતી આપતો વીડિયો. જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.